Sitaram, Animal seva Bhavnagar YouTube ચેનલમાં સર્વે મિત્રોનું સ્વાગત છે. હું હાર્દિક ચૌહાણ ભાવનગરી. આજે તમે સિત્તેર રોડ ઉપર એક નંદી મહારાજ જોઈ રહ્યા છો, તેને ખૂબ જ મોટી માત્રામાં પીડા હતી, તો તેને આપણે અત્યારે સેવા આપી દીધી છે. એટલે હું તમને અવશ્ય કહીશ કે તમે એમને સાથ, સહકાર અને સપોર્ટ આપો, જેથી કરીને કોઈ બી આવા બોલ જીવ ભાવનગર તથા ભાવનગર સિટીની આજુબાજુમાં પીડાતા હોય તેને અમે સેવા આપી શકીએ. અને મારે અહીંયા આવતા કેટલી વાર લાગી ભાઈ?
દસ મિનિટે નથી.
એટલે તમને ખાસ કહીશ કે તમે અમને સપોર્ટ કરો, જેથી કરીને કોઈ બી આવા બોલ જીવ પીડાતા તેને અમે સેવા આપી શકીએ. સીતારામ.
હા, તો મારે નહીં વાંધો છે, બીજું કઈ નહીં. આપણે હમણાં લઈ લે જાઓ હું.
પકડ લે તું,
ઊંચું લઈ લે, પકડ.
હવે આટી પાડી પડશે, ફરી જાવ એમને.
આ પેલી વાર કરશે એટલે થોડું આવડે. આ આટી મારવી પડશે. હાલો, તમને જેમ યોગ્ય લાગે.
મારો હાથ.
પડે.
પણ ઓલા આપણા ગ્લાબ છે એવી જાય તો પછી એ ઢીલું મૂકવું પડશે જરીક. હાલો, આવે દો ને એની કોર.
એ મારે ગઈ એમ.
હાલો
હવે જ્યાં પકડી લે હવે.
હાલો, હવે નહીં વાંધો, હવે મૂકી દઉં.
એ ઢીલું મૂકો નથી પેલા.
જોજો.
મારે.
પડ્યો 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 પડ્યો, જો જો પડ્યો. ઢીલું મૂકજો ચાલી, ઢીલું મૂકો, ઢીલું મૂકો, ઢીલું મૂકો. પગ છોડી ગયા. હવે પાછું ખોટી મોટી.
એ પગને શું ફાયદો અહીંયા તમે આના.